સુરતમાં એડમિશન ફેરનું આયોજન આગામી તારીખ 26 અને 27 એપ્રિલ 2025ના રોજ મહેશ્વરી ભવન, સુરત ખાતે એડમિશન ફેર આયોજન કરવામાં આવ્યું. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવું તેની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. વૈશ્વિક એજ્યુકેશન ફેરના ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં alliance university Bengaluru, Amity global business school Ahmedabad, Amity university Mumbai, Charotar university of science and technology Charusat, Changa Gujarat, GLS university Ahmedabad, Marwadi university Rajkot, Navrachana university Vadodara, PP Savani university Surat, Pandit Deendayal energy university Gandhinagar, Gujarat, Parul university Vadodara, Shri Balaji university Pune, Vidyadeep university Surat, western India institute of aeronautics Ahmedabad વગેરેનો સમાવેશ થાય છે. Affairs exhibition and media private લિમિટેડના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર સંજીવ બોલિયાએ જણાવ્યું હતું કે અમે વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવામાં જે પડકારોનો સામનો કરવો પડે છે તે સમજીએ છીએ અને તેથી અમે હંમેશા તેમને જરૂરી માહિતી અને માર્ગદર્શન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છીએ.
જી સર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે આ 20મા એડમિશન ફેરના આયોજન કરતા છે. આ એક્ઝિબિશનનું આયોજન ભારતના અલગ અલગ 15એક શહેરોમાં થાય છે. એમાં સૌ પ્રથમવાર સુરત શહેરમાં થઈ રહ્યું છે. આ એક્ઝિબિશન છેલ્લા 20 વર્ષથી ભારતના શહેરોમાં એજ્યુકેશન ક્ષેત્રમાં બાળકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ એનો ઓબ્જેક્ટિવ છે. એડમિશન્સ ફેરનો ઓબ્જેક્ટિવ એવો છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હવે આગળ શું કરવું એના માટે જે એમને મૂંઝવણ રહેતી હોય છે, એમનું અહીંયા એમને ઘણું બધું ગાઈડન્સ અને માર્ગદર્શન મળે છે. અહીંયા આપ જોઈ શકો છો, સુરતમાં 25 જેટલી યુનિવર્સિટીઝ આવેલી છે. એમાં GUJRAT ની નામાંકિત યુનિવર્સિટીઝ છે અને ભારતના અલગ અલગ શહેરોમાંથી પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવેલી છે. અમદાવાદ, સુરત, હૈદરાબાદ, દિલ્હી એનસીઆર, પુણે, મુંબઈ, ચેન્નઈ, બધા જ જગ્યાએથી યુનિવર્સિટી અહીંયા આવેલી છે. એટલે હું આપની ચેનલના માધ્યમથી વાલીગણ અને વિદ્યાર્થીગણને એક મેસેજ આપવા માગીશ કે 26 અને 27 એપ્રિલ આ એક્ઝિબિશનનું આયોજન મહેશ્વરી ભવન, જે સિટીલાઇટ રોડ ઉપર છે, ત્યાં આયોજન થઈ રહ્યું છે. 11થી 7 એનો સમય છે, તો આ સમયની અંદર એની જરૂરથી મુલાકાત લે. અહીંયા આગળ યુનિવર્સિટીઝના જે એડમિશન ટીમ છે, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર છે, જે ડિસિઝન મેકર છે, એ પોતે અહીંયા હાજર છે. એટલે યુનિવર્સિટીની સાચી માહિતી, સંપૂર્ણ ટ્રાન્સપરન્ટ ઇન્ફોર્મેશન એ એમને અહીંયાથી મળશે, એટલે એમને મદદરૂપ થશે ડિસિઝન લેવામાં સ્ટુડન્ટ્સને. બીજું, સ્ટુડન્ટ્સ અને વાલીઓને એક જ જગ્યાએ આટલી બધી ઓપોર્ચ્યુનિટી મળે છે કે 25 જેટલી યુનિવર્સિટી જોડે ઇન્ટરેક્શન કરશે, યુનિવર્સિટી ક્યાં પ્લેસમેન્ટ આપે છે, શું ફીસ છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રાઈટ, કેટલું ભણ્યા પછી કેટલું પ્લેસમેન્ટમાં પેકેજ હોય છે, બધી જ ઇન્ફોર્મેશન, રાઈટ? અને એ લોકો આ બધા જ પ્રશ્નો એમને સરળતાથી પૂછી શકે છે. સો આવી ઓપોર્ચ્યુનિટી ફરી ક્યાં મળે, રાઈટ? તો આ જ વસ્તુ એ લોકો અહીંયા વિઝિટ કરે છે તો ડાયરેક્ટલી એમને ઘણી બધી રૂપે આ વસ્તુ મદદરૂપ થશે. ધન્યવાદ.